નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા શહેર એટલે ગુજરાતના રાજકારણનું એક કેન્દ્રબિંદુ કહી શકાય અને તેવો જ બનાવ આજે સાવરકુંડલા ખાતે બન્યો હતો. સાવરકુંડલાની ભાજપ શાસિત નગરપાલિકા સામે ભાજપના જ કાર્યકર્તા જગદીશ ઠાકોર દ્વારા સાવરકુંડલા શહેરમાં પડેલા રોડ રસ્તામાં જે ખાડાઓ પડી ગયેલ છે તે ખાડાઓને પૂરવા માટે જાહેર જનતા પાસે ભીખ માંગી અને એક એક રૂપિયો ઉઘરાવી અને ભાજપના જ શાસકોને જાણે કે ખુલ્લો પડકાર ફેંકી અને તેમની સામે એલાને જંગ કરેલ હોય તેવું લાગી રહ્યું છે. આજ રોજ સાવરકુંડલા શહેરના ગઢિયા પેટ્રોલ પંપના સામેના ખાંચામાં છેલ્લા કેટલાક સમયથી આ રોડ રસ્તામાં ખાડા પડી ગયેલ હોય અને જગદીશ ઠાકોર દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં તેમજ જાગૃત નાગરિકો દ્વારા પણ અવારનવાર આ પ્રશ્ન ભાજપની નગરપાલિકા સામે રજૂઆત કરવા છતાં ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો આ પ્રશ્ન ઉકેલવામાં નિષ્ફળ નીવડતા આજરોજ ભાજપના જ કાર્યકર્તા દ્વારા ભાજપની જ નગરપાલિકા સામે બંડ પુકારી અને આ રોડ રસ્તાના ખાડા પૂરવા માટે લોકો પાસેથી ફાળો ઉઘરાવી અને પૂરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ભાજપ શાસિત નગરપાલિકા સામે પડનારા આ ભાજપના જ કાર્યકર્તાઓને હવે લોકોનો સપોર્ટ, સહયોગ કે પછી ભાજપના જ કોઈ અન્ય કાર્યકર્તાઓનો સપોર્ટ મળશે કે કેમ, તે પણ એક હવે સવાલ છે. પરંતુ હાલમાં તો જગદીશ ઠાકોર દ્વારા ભાજપની નગરપાલિકા સામે પોતાની એક નાગરિક તરીકેની ફરજ નિભાવી અને આજે રોડ રસ્તા પૂરવાની કામગીરી લોકોના સહયોગથી કરવામાં આવી હતી. અમારો એક વિશેષ અહેવાલ.
શું ખાસ કરીને તમે ભાજપના સક્રિય સદસ્ય છો, તમારે કેમ સત્તાની સામે આવવું પડ્યું?
લોકોના પ્રશ્નો માટે સાહેબ, મૂળ મુદ્દાની વાત એવી છે કે હું નગરપાલિકાના પ્રમુખ ને 15 દિવસ પહેલાં મેં જાણ કરી ટેલિફોનિક, મારે એક કોલ રેકોર્ડિંગ છે, તો એને કીધું કે 8 દિવસમાં ભાઈ પુરાઈ જાય, આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો આપણે કામ તો કરવું જોઈએ, પણ આવા તો અનેક કામો આવા કર્યા નથી.
મૂળ મુદ્દાની વાત.
એટલે સ્વયંભૂ લોકોએ મને કીધું કે ભાઈ અમે તમને દાન આપીએ રૂપિયો રૂપિયો, તમે આ ખાડા પૂરો, એટલે આમાં આવી ગયા રોજના કેટલા માણસો પડી જાય છે. અને ભારતીય જનતા પાર્ટીને આવી રીતે બદનામ કરવાનું કારણ શું છે? ભાજપવાળા જ આવું બદનામ કરશે તો આપણું શાસન હાલશે નહીં.
તમે એક એક રૂપિયો લઈને તમે ભીખ માંગીને કામ કર્યું, શું
હા, એક એક રૂપિયો સ્વયંભૂ લોકોએ અમને આપ્યો છે અને આ રૂપિયા 215 રૂપિયા મને આપ્યા ને એ હું નગરપાલિકાના ટેબલે ચીફ ઓફિસરની રૂબરૂમાં નગરપાલિકાના પ્રમુખને દેવા જવાનો છું.